નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી the forest bird story channel પર. આજે આપણે વાત કરીશું એક અત્યંત ઝડપથી ઉડતા અને રહસ્યમય પક્ષી વિશે, African Black Swift. African Black Swift મુખ્યત્વે આફ્રિકાના પર્વતીય પ્રદેશો અને ખડકાળ વિસ્તારોમાં જોવા મળે છે. આ પક્ષીનું શરીર ચોખ્ખું કાળું હોય છે અને તેના લાંબા પાંખો તેને ઝડપથી ઉડવામાં મદદ કરે છે. તે ઊંચી ઉડાન ભરવામાં અને લાંબી દોરી કાપવામાં માહિર છે. African Black Swift મોટા ભાગે કીટકો ખાય છે. તે ઉડતી વખતે જ કીટકો પકડી લે છે, જે તેની ચપળતા અને ગતિશીલતાનું પ્રતીક છે. તે સામાન્ય રીતે જૂથોમાં જોવા મળે છે અને તેનો ચીંચિયારો અવાજ પર્વતોની વચ્ચે ગુંજે છે. આ પક્ષીનું જીવન માનવ આંખથી ઓછું જ જોવા મળે છે, કારણ કે તે ઘણીવાર ખડકો અને ગુફાઓની આજુબાજુ વસવાટ કરે છે. મિત્રો, આ ઝડપદાર અને રહસ્યમય African Black Swift આપણને કુદરતની શક્તિ અને ચપળતા વિશે શીખવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને the forest bird સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.